નો કલાક થવા આવ્યો છે અને હજી તો પોણી અડધો જ પોક્યો પાછું. ના, પોણી ઓછું થઈ ગયું લાગે છે કેનાલમાં. મને જોતો જવા દે પેલા પોણી વાળી ઓ પેલા અમુક ખોલવા દે. તમાકુ આપી છે પા ઓળા પલાળા પણ ના પોણી પાછું ડીમ છે પડી તો જોવા જવા દે ખાલી. હમણે પાછી મજૂરી કરી નહીં પાછી અત્યારમાં તમારા ડોમો પાછું ઓળખું નહીં વખાણ. પોણી પાછું હેરાન કરે છે. હા, ઉભા જવા દે, જોતા દે પાછા. પાછું આ ચો ઊંચું જાય છે પોણી. જવા દે મને એનામાં જતો ના દેજે પા જોતા દે કોઈને પોણી નહીં માર્યું પાછું. નકા થાય પબ્લિક ને બધો તમાકુ વાવવાનું થાય, ઘઉં વાવવાનું થાય. અત્યારે તો સીઝન છે પાછી ખેતીની તો. જવા દે મને. હા, આવડો લે દે પાછું. આ તો કોકને વાર્યો જ પાછું પોણી તો બોતા ભાવ મને જે પાછું તો તે હમણાં વાળી તો જે આટલા ઉઠી છે. આ પોણી જ હમણાં કેનામાં ઓછું આવે છે. મને જવા દે જલ્દી, કોકને વાર્યો તો લે જવા દે. પોણી તો ઓછું થઈ ગયું છે. તાનું જેટલું બધું આવતું જોજો, આ સાપે કરી છે પાછી નેક. પણ પોણી જોતા દે આગળ કોકને વાર્યું હોય તો પાછી અત્યારે સીઝન આવે તને. જવા દે. આ મામા દાદા રોટું રોટું
અરે
કોણ છે ભાઈ?
ઓળખ્યો નથી.
ના ના,
તમે ત્યાં કોણ છો?
તમારા ભા શંકો બા.
ચાલ કહો.
કોણ છો તમે?
અરે અગોરે અગોરે તો પાવડો મેં કેમ મારો?
લે
આ ખાટિયું પી પીને આવી ગયા. આ જોજે,
ચાલે બા, ચાલે.
ફળવા જાવ છો પાવડો લઈને?
મને લઈ જાઓ બધું.
ના ના, તમે ના ચાલો.
ના ના, અમે
તમાર પાછું બે બોલમાં હું બોલો તમને ખબર પડે? આ હાથમાં પાવડો ની અડંગી શું આડે બા?
અમે આવીએ.
ના હોય તો હાથવીન જો, હાથવીન હાથવીન જો.
અમે હા,
કોણ?
ચાલ તમારા અંગાત
ના ના, મારા અંગાજી નહીં.
તાણ
હાથવીન ઘેર જો, ઘેર હાથવીન.
ના.
અલી અલી,
અરે અલે હમ હમ
આ જોજે, આ પોણીમાં મોણીમાં ઊભા થો. એ મારી નેક તોડી દીધી. હું તો લઈ જો બરો બરો બધો. આ નેક ને બેક મારું શું કર્યું? ઊભા થો. અને કામ કરો બે જણા. આ જોજે પાછા ડોલર ખાઈમાં હાલ વાગ્યું હોત તો આ મારી નેક ઈમી તો બગાડી. અલે કઉ છું મારા હેતમાં નહીં આપવાનું. જલ્દી જવા દે મને.
ફોની ચાલુ જ છે, વારી દઈએ.
ફટાફટ વાળવાન કર ને કર.
શોર્ટકટ, Direct shortcut.
તારો ભાવ છે તમે મારશે.
કોણ આવશે?
હરખી ના વારજે.
હા, મજૂરો કર્યો આ કોમ આવે.
ઉઠી ગયું.
આઈ ગયું પોણી, પોણી આઈ ગયું, આઈ ગયું.
હવ આઈ ગયું,
હા,
આઈ ગયું.
આપણે ઘઉં આપવાના છે તો આવત કહી દેશું કે અમારું હું તાન પડતર પડી મેલવાનું તાન વાત કરે છે.
બાબા ના ચીકન થોડો એકલા ઈવાનો એકલાનો રસ્તો.
હું કહું જે હોય પોણી વાર હું પેલી સાઈડ બે એવું. હા, કોઈ આવત બૂમ પાડજે.
હા, બૂમ ને પાડી દઉં આવે તો કોઈ.
હા, પાડી દેજે. હું પેલી સાઈડ બેહું. હા,
હા, પાડી દઉં કોઈ આવે તો. તાકાત છે હો. હા, સિનેમા મોય ખબર છે કે આવે એક પાવડા સંભળી દઉં.
કોને પાછું આ આરો બારો ભરાઈ ગયો, મોટી પડે છે. આરો છે કોને પાવડાય.
પહોંચી તો વાત તો જવું જ જાય, ના જવું તો મારું મારું ના જાય તો. હા,
આવું કર્યું, આવું કર્યું. આ કોને પૂછી વાળ્યું? મારા ત્યાં તમાકુ પોળા પલાળવાના. હવે
ઓ તમે કોને અડી છે?
કોને અડે? આ પૂછે કોને પૂછ્યું?
હા,
છે પેલો મારો ભાઈ મોટો.
પેલા રે છો એલા.
બોલા જા, બોલા જા, બોલા. પાછો પૂછ્યા વગર વાળી. ખબર હે તમે બાદીશો અલ્યો, બાદીશો બે રીસે બોલો, ખબર હે મારી જમીન લેવી છે.
હા બા, હા અમ્મા બળીએ
આલુ તમારે મારી જમીન ઓય આવો, મારી જમીન આલુ બોલો તો.
બાપા. જો એક જો મારા બાપુ એક ભૂમિ આવી જશે. બાપા
બોલાય બોલાય બોલાય.
આવો જલ્દી. આ લાફા મેલી જા બે
તઈન તઈન કે તઈન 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 કહી
તઈ.
અલે
દે.
આમ જો, આમ જો, આમ જો, પાડ દઈએ બાપા.
અલે આવું છે. અડી કોને ગયો? શેમ અડી ગયો લે? શેમ અડે છે?
આ વાળી તી મો
બોલી કોના વાળી તું?
હા, એ નહીં અડે છે મીના
તું પેલા પેટ મેક. અરે નહીં, પોણી કોના વાળી યા પૂછ્યા વગર?
કોની અમારમાં હું કોઈ પડતર પડી મેલવાનું ઘઉં આપવાના મારે કોઈ ખાવા ઓલે તો
હું કહું પણ પેલા મારા તમાકુ ઓળા પલાળવાના છે.
તે તો તારા પલા વાલે પણ વા જો અડે તમ એ જોઉં છું.
એ એ પોપટ, પેલા પોપટ ને કહી દે મારા મારવો પડશે.
આમાં એક પાવડો મેલ્યો ને સીધો. અલે અલે મને મેલી ગયો લે. અલે મને મેલી ગયો. આમાં આમાં મને મેલી મને મેલી ગયો, મને મેલી ગયો, મને મેલી ગયો.
માં તો કાકો તો એટલા અડું નહીં, કાકો તો એટલા અડું નહીં, નકા મારે હોય.
મારો ભાઈ થાય ને કે આમાં હાલ મહી નાખવું તાને
એ
આ બધું એના બેરું શીખવાડે છે. તાને ભાઈ ભાઈ માં વખરાટ તારો બેરું કે લાગે. મારો પર્સન નહીં પડે, કહી દઉં તને, આ કહી દઉં.
એ ચા મારો જરા બાપા ને. હા,
અલે
આ કોણ આવ્યું?
હા,
એકી ફેટી જતો રહી આમાં.
આ ભાને ચમ હાથ લગાવેલા તે હવે? હે હા, અરે છોકરા, આ બારે વાર તો અરે અરે અરે
દારૂડિયા આજકાલના છે. એ માં ભાઈ ને કયો મારે લે?
મારા વાઘ આયા ની પેલા.
અરે
ભાઈ ભાઈ માં
પડાવ
ભાઈ ભાઈ માં વખરાટ, ભાઈ ભાઈ માં વખરાટ ગલાવો લે તમે. એ હા
છોકરા, હાથ ભાઈ ગયો.
પટાઈ લે પટાઈ. આ તારો છોકરા દારૂ પીતા થઈ ગયા, તું શું કર્યું?
અરે મારા નહીં
પેલો નહીં તારો આ પેલો રે રખરેલ
કેવો એ નહીં મારો, મારા અંગાથી ભાઈબંધ તો એનો છોકરો છે.
એ હારો કાર્યો એવો લાગે. એ ઉભા તા લે બધા અમે હેડો અહીંથી મારા હેતમન મારા હેતમની હેડો. પછી જો દારૂ રહ્યો પછી નીકળો.
બાપ પાવડો લાવ.
હેટ. મારા હેતરમાં કોની વાર લે, કોની વાર,
કોની વાળી દીધું છે લે? જપી જા, હજી કહું જપી જા.
કોની વાર
આ ચપ્પલ લઈ જો. આ બે રૂપિયાનો જૂતો.
અરે બે રૂપિયા નહીં, તારો બાપો પેલા તો પચાસ રૂપિયા સપન, તું બે રૂપિયાનું કીસ.
એ નીકળે મારા હેતમન કાપી ગયો આમાં.
હાથ ભાઈ કાઢ્યો. આ બદલો તો મારે લેવો જ પડશે.
મારા હેતમન જતો ને કે કાપી ગયો એક આમાં પાવડે. આ તારું બેરો બધો નાટક કરાવે છે.
હા પાવડો મેલો તો ઘોડામાં કપાઈ જો,
હરખી ના વાર
છૂટી ગયો પાવડો. શું કરે?
છૂટી હાનો જાય, હરખી ના ભરાય. આનંદ પેલા બૂમ ના પાડે.
તું પોણી વાર બનાવો, મારામાં વાળવાના
મેલ મેલ હેડો.
હા બોલતો નથી તમે.
તારો ભા થાય અડે નહીં. મો મેલું મો
પાડી દઉં હોય મુકલ. સબ છોકરો આમાં પડે મને.
નેકર
લે નેનો સબ મને માર્યો.
આવો હોય, ઓ હોય, મા બાના મારે આ બે હોય
એ ચમ લડો તો લે, ચમ લડો તો?
નેકળવા કર હેડ માર હેતમન
અરે આ છોકરા મને માર્યો.
બારો ચમ ચમ લડો છો?
નેકળ કર. હા
ને લો પોણી વાળા મારો
ચમ લડ્યા ચમ તમે?
અબળો પોણી વાળી હું
મારો તમારા ભાઈ બોલ. હા
કોને પાણી પાણી કોને વાળી પેલા?
હું એ વાળી છે એટલે તમાકુ વાપવાની છે.
હા બરોબર.
અને આ ખોડીલો મારો ભાઈ પોણી ને ઘઉં વાયું.
એટલે મારે ઘઉં આવવાના, કોઈ પરતપ પડી મેલવાનું છે
અરે આ પણ પેલા તમારે ના પવાય તાને ઈવોને વાળી એટલે તમારે શું વરવાન આવે છે?
અહીં કઉ છું હું,
કાણા
એવું ના હોય. કોઈ કોઈ મારે પરતપ પડી મેલ.
ભાઈ ભાઈ સાથે લડાતું છે યાર, ભાઈઓ વચ્ચે વેર કરો તો.
તાણી કઉ છું. પેલો નેનો પાછો એનો છોકરો. ઓય લે, ઓય લાલીના બતાવી નાખો.
અમા અમાય
ઓય આય.
હું કહું શિવ સાચી વાચી અલે રવા દે.
લે આમાં માસે જો તન મગજ નો ફરેલો.
ઓલ્યા પાછો મૂકી દે.
જો અને કાલું
અમે લડવા ના હોય, અમાય અમાય લડવા ના હોય.
આઈ
આ તો પોણી આ તારા ભા છું, તારા પપ્પાના ભાઈ જ
હું કહું મારે છે ને
અમારા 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 ખેતરમાં કેનાલ
છું.
અબા કોને કોને વાળી હતી પેલા?
નીકળે વચ્ચે અમારા પેલા
મારા જો હું તને કહી દઉં, મારા હેતરમાં કમ્પ્લીટ ઘરે જઈએ, મારે ઘઉં આપવાના
એક પણ હોદા વાળકા એમ તો
ના
અત્યારે.
બરાબર વ્યવહારની વાત કરો. પેલા પોણી વારી કોને તમે કીવાની?
મુએ
એ તું શું વારી એટલે?
ચપ ચાલનું હવાનું પોણી કોનાઈ જાય છે?
પછી દમો મુએ વારી.
તાર
શું હાલ વાળ્યું ના સર?
આ તો હાલ વાળું કાલ વાળું, પણ મારું હેતર ને
રોડો તો હું વધારો છું,
પેલા ઈવન પટાઈ જવા દો, પોણી બધું પી રહ્યા દે, પછી તમે વારો.
હા, એ કહું હું તો મારા તમાકુ વાતી થાય, મારા વધા સોપા નહીં છે, મજૂર બોલાશે તો મજૂર દોંજી કોણ હાલશે?
હું કઉ છું
નહીં પવતો.
આમાં એનું બેરું ચડાવે છે.
પેલું પણ આ તો યાર તમે પોણી વચમાં વાળ્યું છે તો
અરે ઓકા બૈરું સર આવતું
પણ વાર્યું હો વાર્યું આવીને બે લાફા મેલો હોય.
બે બે લાફા ના મેલો તમારે હેજી હેજી છોકરું યાર, ભા લાફા મેલો
ઉભો થા. આમાં સડાયો ને આમાં.
આમાં ઓનામ જાય દે.
લડવા ના હોય. તમે હેજી હેજી પોણી બંધ કરી દો અને જવા દો, ઈવન પી રહ્યા દો, પછી તમે વારજો.
આ એ કહું છું હું
જો હું તને કહી લઉં ભાઈ, મારા ખેતરમાં ઘઉં આપવાના બરોબર?
હા બરોબર.
પણ વધા વાય કા હાથ છો તો દોના ખાઈ જઈએ.
એટલે હાલ કહું કાલ કહું છે જાન મારા ખેતરમાં ભાગ તો ભાગ તો પાડી દીધા ડોહાએ, તને પેલું આલ્યું મને આર્યા આલ્યું.
મારા મારા મજૂર કરે તે પોણી મારા જાય, મારા મજૂર બોલાશે, દસ મજૂરોમાં આવશું આજના.
એટલે હજુ પાણી ઓછું થઈ જાય, મારા ઉપલામાં પાણી ના આવે, ખબર નહીં પડતી.
તે કાલ વાર છે કોઈ કોઈ એકી દાડો કોઈ ઘઉં ને એવું કહ્યું તારે હોય ગાળો જ ગાય કે કોઈ નહીં.
એટલે તાર
અલ્યા તમે રાત કરજો એ દિવસનું વારું, તમે રાતમાં વારો.
ભાઈ કહું છું હું
એટલે પણ હજુ પાણી આ ઉપલામાં નહીં ચડતું, ઈવો નેસલું સાથે ગમે
ઉપલો માણસ
અલ્યા હું કે હું તો ગોમનો છે થઈને આવ્યો
તે ટાઈમે સર.
તારો આ તારું ઉપલું આર્યું એના વારજે.
કહું વચ્ચે જવું મેટર મની વળી.
લે તું આમાં તમાકુ આય ના, લે હું પેલા ઘઉં આવું
હા
હા મો ના મારા મારો ઓળા પડાયા છે
હમો.
એ તો ચાલશે.
તમે ધીરે કાઢ્યું ને તો
તાર
એટલે આ તો એક જ સાઈડ યાર માનતો નહીં પછી યાર.
કમ્પ્લીટ પોણી અડધું પૈ કાઢ્યું.
હું વાર એટલે મને પાવા દે.
તમે પેલા ઓને પાવા દો પછી પાછો કાલે
આઈ મેં તો મારા પાઘડી છૂટી જાય નકમ.
જો પાપવું હોય તો છેલ્લા છેલ્લા ત્રણ વાગે સુધી બોલ સમજો.
આ આ ત્રણ વાગે પણ જો બધા તારો વાળો પણ હવાઈ હું વાળ્યો થોડું જે બાકી છે રે.
તાર મારા હારીએ ઘરે જાય ને એટલે આમાં ઘઉં આવી જાઉં તો તાર વારજે આખો મહિનો, પણ મારે તો મહિનો પાણી આવશે.
હા હા તો તો પેલા આવી શબ્દ કર્યો હોત,
મહિનો ને એક એક દાડો પોણી વાળાનો ભૂલ્યા હેજી વેજી લડો છો ભાઈઓ ભાઈઓ છો.
પેલા હું સમજ્યો હોત તો
અમે એક પાવડો તાર થોબડું પેલો તોડી નાખો થોબડો
અલ્યા ચમ આમ કરો તમે?
અલે ભાઈ તું કહી દેવાનું સમજાય,
હવે હાથ હેજી વેજી
લેવાનું લઈને જા હેડ.
તું ના સમજાય.
તમે પોણી વાર દો, પેલું જવાય છે તમારા હેતરમાં.
આઈ કઉ છું અને
હવે તમે ઘેર જાઓ.
હા એ તો
વચ્ચે પાવડો હતું ના લોકો તારું
અલ્યા
ત્રણ વાગ્યા સુધી નકા ભોડું સીરે છે કે
જતો રામ જતો
વારી પેલા વાકા નેક વધો દે.
એ તો કરીએ છીએ અમે, કરીએ છીએ જો.
હા તો કરી નાખજે
કરવા દે, લે
હા
નકો તારા બાપા જરા પટાઈ દયો એકી તારા મું.
કરવા દે. તો આપણું આવા કરશું
કરજો.
લડો આ પછી જીએ લડો બરોબર.
કોણ વારવું પાણી લેવું એટલે લઈ જા, નકર મારે ખેતરમાં આવશે.
ના
જા કમ્પ્લીટ કર.
ના પેલા બંધ કરી દો. લો હું તો જઉં છું તાન, લડતા ના પાછા.
તાન હાર ભાઈ આવજે.
હા.
અને અહીંથી નેકળ કર ફટાફટ હેડ આમ.
એ હાકા પોણી વાજે પેલા
તાર વારવું હોય તો ને કે જતો રહેતી.
તારો પાવડો હાથમાં આવ્યો છે.
અમારા
અલે અમે વગન પાવડે પાવડા જેવા છીએ, તને ખબર નહીં.
આ બો તૂટેલો લઈને નખરો છો આમાં જો લા
એટલે જો આ તો ભાઈ છે ને કે ભાઈ સિવાય બીજો હોત ને તો એનો ઘરનો નળિયો ને પગનો તળિયો શો હોય એ ઠેકોણો ના પડો, તેને કહી
કોઈ ના કરો
કોઈ નાખો મચેરી નાખો.
દઉં. તાન
તમે કોઈ ના પાવડો નહીં લાગતા, તમે હું મારો?
અલે
દસ પાવડાથી ઘેર અમે પાવડા જેવા છીએ, પાવડો કરવો છે.
એ તો ઘેરા જીવડાવો. એ તો હું એકલો પડે, એમાં પેલા છોકરા, પેલા મારા ભાઈબંધના છોકરા આવી ગયા, એમાં મેં પડી ગયો. નકા તમારે તો હું તારા છોકરા બોડું ફોડી નાખો જ.
અલે આ જોઈશે ને કઈક હાલો અમે કોણની.
આ પોણીમાં મોઢું કાઢ દેવું પડશે મારા મને.
હા કહો, તમે હું વધા પોણી
જો ત્રણ વાગે પોણી તાર જતું રહેવું જો કહી દઉં.
નકર પાંચ વાગતા વખતે ખાડો કરીને અંદર કાઢી દઈએ.
તમે હું વધા પોણી વાળું. આ તો હું બદલો જરૂર લઈ પડો. તમે ખાલી મને જવા દે, એક ફર પોણી વાળી ત્યારે મારા મજૂરોની ચિંતા.
આજે હું એનું ભોડું ફોડી નાખો જો એ વધારે બોલ્યો હોત ને તો.
બોલું
હા બધું જોતી ને ગાભો કાઢી નાખો તીનો.
હું એના મેં કોઈ બાકી
પણ તને લાફો મેલે પેલા કહેવાય ને.
પણ ઓય આઈ હું તો પોણી દો અમુક પેલું વાળી નો અમુક ઉભો થયો એટલે માથું મેલી જ દીધો ડાયરેક્ટ આઈને.
જો ત્રણ વાગે બંધ ના કરે તો આજ તો એનું ભોડું જ્યું.
ખાડો ગોલીને પાંચ વાગતા વાગતા ગાઢો અંદર જમીનમાં.
આજ તો જુદું કઈ નાખવું હવે.
ચાલો
કાન પૈન છો ખબર લે ઘેરે. ત્રણ વાગે પાછા આવી ગયો.
અત્યારે ઘેર જઈને નવું પાવડો લેતા આવું હું મસ્ત આવું.
ત્રણ વાગે પાછા.
હાથે ભાઈ કાઢ્યો પણ આ તો લાગ્યો હાથ ભાઈ ગયો, પણ ના દુખાય છે થોડું થોડું. પાછો પેલો મારો ભાઈનો છોકરો પેલો ભત્રીજો મને મારે. એ તો તું રહી ગયો ના કે તારો હું બોડું ફોડી નાખોત. ખબર નહીં કે તું કોને અડી ગયો છું. આ તો ખાવાનું પાણી વાગશે. આ કે હું વાળું કે મારી મરજી. અરે આ બધોનો છે ભાઈ ફોટ્યું, બધોનો કેનાલો છે, તારે કાં નહીં, બધો વાળું ઉપર. આ મારા બાપાએ મને નેતા લઈને ઉપર આલી તોય નીચે બરડા લેવી છે મફતની. એટલે ના મળે એમને, એમાં તો પૂન કરવું પડે. બાપાને ખવડાવ્યો તો મળે ને. બાપા કટકો રોટલો નહીં આલ્યો કદી.
હું થયું લે?
હા અલે
મુયા પેલા ખેતરમાં એરંડા હરાવા ભરધ્યા હતા ને આવ્યો તો.
પણ છોકરા હું કઉ છું, અરે હવાનું હું વાળ્યું છે, હવે મારા પટવા ના દેવું પડે.
હા મારે આચી કેટલું પાણી પીધું તે છેલ્લા શાળા પીધા.
એ હોય વચમાં આ જોવા કાચ એટલા એક બે ત્રણ ચાર પાંચ ના દસ પંદર જેવા સારા પી રહ્યા.
પણ તમે તો ભાઈ ભાઈ શું લે લડ્યા ખોટા હાથ.
પણ હું ગયો ને તે પોણી પેલું છોકરો વાળતું હતું, એનું ચોપલું એ વાળતું હતું, એને ના પાડે.
હા હા એ ભલા માણસ છે બાબતે લડવા માંડ્યા ભાઈ ભાઈ થઈને.
તઈ કહું હું લાફો, હવે હું મોટો, હું લાફો ના મેં કોઈ છોકરાને બે ત્રણ એવો પેલા યો બાપો ઉપડાવ લઈને આવી ગયા, મને તો મારવા મોડેલા.
પાણી વાળ્યો કેટલો બધી વળ્યું તે. હા હા મિલી પણ યાર
એ તો હારો કોઈ મારા ભાઈબંધના પેલા બે છોકરા પેલા દારૂડિયા કોમો આવી ગયા, નકર મને મહી કાઢો.
હું એ ખેતરમાં બળધ્યા હતા ને તે એરંડા હરાયા.
હા એ વાત સાચી છે. આવું મારા હોદ્દાર દસ મજૂર કર્યો છે, આવું હું ના પીવડું તો દસ મજૂર મજૂર ના મારે પેચલ તાન અને રિક્ષાનું ભાડું ભાડું તો તાન પછી.
મજબૂત આલવી પડે ને. વાત સાચી એ તો યાર રોપ નો બોપ લાયેલો માથા તો પડે ને.
અને એ દસ દાદી પટ્ટા પૈસા ને કે મારે ગાળું છે, આ ખેલ નહીં કરતો રહ્યો.
વાત સાચી પણ ઈવન વહેલા વાર લેવું પડે, કો તો પાછળથી વરાય પાણી.
હા એમ કહું છું હું, પણ અત્યારથી મારા વચમાં લઈ લીધું. બોલો એ હોય બોલો તોડી નાખ્યા તો સારું કહેવાય. ત્યાં તો હું જતો રહ્યો ને કે મારા કશું ના પીવું હોત તો મારા દસ મજૂરો મજૂરી આલી પડો.
વાત સાચી જો આ પાણી આવી જોઈ લો પણ હવે આવે છે.
હા કમ્પ્લેટ આ બધું આવું આવું શું આ જોજો છોકરા, તાનું શું શું આવતું હતું.
હા
આ તો મારે ફટફટ હેડવા મળ્યું છે ને. લે તે અરે યાર પેલો હાલ પેલો ઉતારમાં ખેંચી જતો મારા પેલો આવ્યો તો ને.
ઓરા છે આવા ખેંચાયા છે તમે? ઉતાવળમાં પણ હરખા ખેંચાયા ના પડે.
અરે યાર આ તો
આમ પાણી જેવું રગડતું જાય જોજે, એકમાં એકમાં આગળ જાય છે ને એકમાં પાછળ જાય છે.
ના ના હેડો હું કમ્પ્લીટ કરું બરાબર ને.
ચલો હું જઉં તાન, હું કહું બીજું કયો.
હા, કશો વાંધો નહીં હેડ. અને હમણાં આવું પાછું શીખો આજે પાછું થોડું થોડું.
શીખવામાં તો તમને આલું નિવાને આલું યાર, અમે તો ગોમના એટલે બધે બાજુ હરખા.
હા, એ એ વાત સાચી છે છોકરા.
તાના લડાવે કોઈના નહીં અત્યારે.
ના પણ એ નહીં, હું શું લડવાનું કહેતો હતો હવે મને કે અહીં મને કે આ બાયરી ખોય, આ બાયરી ખોળા આવું કોઈ ખોળા થાય બાયરી આવું
હાચામાં આવું કોઈ સાથ હાલે બાયરી ના શીખવાડે, પણ આ તો તમે લડ્યા છો એટલે બાયરું ના શીખવાડે.
અહીં કહું છું. હવે એ બુદ્ધિ વગરનું નહીં, એને એવડું મોટું શરીર લઈ હું એમને હું સાટવાનું.
વાત સાચી છે, પણ હવે લડતા ના, રાજી અંપે રહેવાનું.
આરે ડો તો હું ખોળાવું છું દાય બરાબર.
હા એ તો હું કહ્યું ગોમમાં મળશે ને તો હું વાત કરી કે લડાઈ નહીં.
એ હારે છોકરા,
હા
આ કોઈ કોમાય બોલાવજે પાછો, નકર મારા પાસે જવું પડે ગોમમાં યાર.
એ હારું.
હું મોટો છું યાર, પેલો ઉંમરવાળા તો યાર છોકરું બાપરું શું કોમમાં આવી મારે. સારું ક્યાં ત્યાં આમ જોણું હતો. અને પેલા બે આમ કઈ નાખું અલે પણ આઈ જા, હાલ લડી લઉં લેતા આય. પડતું જ નહીં પાછું, નકર મારી અવાજ ભાઈ બે જણા.
એ હું થયું વળી પાછું?
અરે કોઈ નહીં છોકરા જા, તો કૂતરું કાઢ્યું, કૂતરો પેલો કૂતરો પેલો બે કાઢ્યો.
એ હારું.
લે મને આવું ઓળા બોળા પડા દેવું થોડી વાર. હા.